મને તો આ સવારનો ખભો દુખાય છે.
શું વાત કરે છે? શું વાત કરે છે? આપણા ગામડે એક બેનના રીતે ખભો દુખતો હતો.
એમાં આટલું બધું ખુશ થવાની ક્યાં જરૂર છે? અને બેનને શું થયું એ કહો.
એ બેન તો ગુજરી ગયા, ખભો દુખતો હતો તે.
શું ગપ્પા મારો છો? કોઈને ખભો દુખાય તો માણસ મરી જાય? તમારા મગજમાં તો આવું બધું જ આવતું હોય છે.
તો હું તને એમ જ સમજાવું છું ભાઈ કે ખભો દુખત માણસ મરી ના જાય, દવા લઈ લેજા.
હું શું કહું, મને કંઈક થાય તો તમે શું કરો?
આજ પછી છે ને બોલીએ બોલીએ આવા શબ્દો ના કાઢતી મોઢામાંથી. તારા વગર છે ને હું ગાંડો થઈ જાઉં, ગાંડો.
અરે એમ નહીં, હવે તમે શું કરો એટલે તમે બીજા લગ્ન કરો?
ગાંડો માણસ તો કઈ બી કરે.
એટલા મારીશ ને હું તમને, એટલા મારીશ ને કે તમે હાલ જ ગાંડા થઈ જશો. અને આવું બધું બોલબોલ કરશો ને તો હું કોઈક દિવસ મરી જઈશ.
આવું ખોટું ખોટું બોલ બોલ ના કર્યો, મને કેટલું દુઃખ થાય છે.
શેનું દુઃખ થાય છે તમને?
તું ખાલી બોલું જ છું, કોદા કર્યું એવું?
સવારની હું જોઈ રહી છું, કંકોત્રી આવીને ત્યારના તમે ગુસ્સે ગુસ્સે ફરી રહ્યા છો.
મારા ઘરની વાત છે, તું શું લેવા વચ્ચે પડું છું? ગુસ્સે ગુસ્સે ફરું, ગમે તેમ ફરું, તારા વચ્ચે નહીં પડવાનું.
તમારા ઘરની વાત હતી તો મને શું લેવા લગ્ન કરીને લાયા હતા? અને એટલું બધું પદ ખસી જતું હોય તો નહીં આવવાનું લગ્નમાં.
અરે પદ ખાઈ જવાની વાત નહીં, આખા ઘરના નામ પાછળ ડોક્ટર ને એન્જિનિયર લખ્યું છે, મારા નામ પાછળ કેમ નહીં લખ્યું?
તમે એન્જિનિયરિંગ કર્યું, પાસ તો થયા નહીં, તો તમારા પાછળ શું લેવા એન્જિનિયર લખાવડાવે?
અરે તને ખબર છે હું ફેલ થયો છું, ઘરનાને ખબર છે ફેલ થયો છું, આખા ગામને થોડી ખબર છે હું ફેલ થયો છું. તમારે જ મારી નીચી પાડી હોય તો ગામની વાત તો સાઈડમાં રહી.
એક કામ કરો, ભલે કંકોત્રીમાં ના લખાયું, વાંધો નહીં, તમે ફેસબુકમાં લખી દો, એટલે તો શાંતિ થઈ જશે ને તમને.
તો કંકોત્રી શું લેવા છપાઈ છે? ફેસબુક ઉપર મૂકી દેવું તું ને લગનનું. અને તું વચ્ચે ના પડે, આજે મને બહુ ગુસ્સો આવ્યો છે.
તમારા ઘરના ના લખાવ્યું એમાં મારી ઉપર શું લેવા ગુસ્સે થાવ છો? મારી ઉપર ગુસ્સે થવાનું જ નહીં.
મારા ઘરના નહીં છપાયું ને હું એમના જોડે લડી લે, તું વચ્ચે ના પડે. હવે તો મને લગનમાં આવતા શરમ આવશે, કોક જોશે જ કહેશે આ ભણ્યા વગરના ભાઈ છે.
એટલી બધી શરમ આવતી હતી તો ભણવાના ટાઈમે ભણી ના લઈએ? રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે.
એન્જિનિયર તો લખાયું નહીં. હવે એક કામ કરો, બે માણસ રાખો, ઘેર ઘેર જઈને બધાને કહી આવે કે આ ભણ્યો નહીં.
એક તો ઘરમાં લગન આવ્યું છે ને આ શું ધંધા માંડ્યા છે? નાની નાની વાતોમાં રિહાઈ જાવ છો, ખબર નહીં પડતી? બુદ્ધિ વગરના માણસ છો તમે.
અરે આ વાત તો છે કે આગળ ઊંધી જવાની, તું જોતો ખરા.
તમે ઝઘડવાનું બંધ કરો. હવે ઘરમાં કોઈ બી પ્રસંગ આવશે ને તો તમારી પાસે ડોક્ટર લખાવડાઈ દઈશું, બસ.
આ બધા ભેગા થઈને મને કેમ એવું લાગે છે જાનવરોનો ડોક્ટર લખાવશે. એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી.
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે? સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
5-10 મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ 10 મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે? ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવે ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાઓ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચે નાલ તો હું ફટાફટ ચડીને લૂસી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? 5 મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
અલ્યા ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. અલ્યા મને ચૂપચાપ બેસી જવા દેજે, નકર ટોગો ભાગશે આજ મારો.